નકલી પોપટની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક જંગલમાં એક પોપટ રહેતો હતો. તે ખૂબ જ અનુકરણશીલ વ્યક્તિ હતા. પોપટ તમામ પ્રકારના અવાજોનું અનુકરણ કરી શકે છે. એક દિવસ પોપટ જંગલમાં ભટકતો હતો ત્યારે તેને એક માણસ મળ્યો. તે માણસ ખૂબ જ ઉદાસ દેખાતો હતો. પોપટે માણસના અવાજની નકલ કરી અને કહ્યું, હું ખૂબ જ દુઃખી છું. પોપટનો અવાજ સાંભળીને તે માણસને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે પોપટ માનવ અવાજોનું આટલું સરસ અનુકરણ કરી શકે છે. માણસે પોપટને પૂછ્યું, તમે આ કેવી રીતે શીખ્યા? પોપટે કહ્યું, હું ખૂબ જ અનુકરણ કરનાર વ્યક્તિ છું. હું દરેક પ્રકારના અવાજની નકલ કરી શકું છું. તે માણસ ઘણો ખુશ હતો. તેણે પોપટને પોતાની સાથે ઘરે લઈ જવાનું નક્કી કર્યું. તે પોપટને તેના મિત્રો અને પરિવારજનોને બતાવવા માંગતો હતો. ઘરે માણસે પોપટને તેના મિત્રો અને પરિવારજનોને બતાવ્યો. પોપટના અનુકરણીય અવાજોથી બધા ખૂબ પ્રભાવિત થયા. તેઓ બધા પોપટને ખૂબ પસંદ કરવા લાગ્યા. એક દિવસ એ માણસને કામ માટે બહાર જવાનું થયું. તેણે પોપટને ઘરે એકલો છોડી દીધો. પોપટ બહુ કંટાળી ગયો. તેણે કંઈક કરવાનું વિચાર્યું. તેણે ટીવી ચાલુ કર્યું અને એક શો જોવા લાગ્યો. શોમાં એક વ્યક્તિ ગીત ગાઈ રહ્યો હતો. પોપટે માનવ અવાજની નકલ કરી અને ગાવાનું શરૂ કર્યું. પોપટનું ગીત સાંભળીને પડોશના લોકોને ખૂબ જ આશ્ચર્ય થયું. પોપટના ગાવાના સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા. પોપટની વાત સાંભળવા દૂર દૂરથી લોકો આવવા લાગ્યા. પોપટ હવે ખૂબ જ લોકપ્રિય બની ગયો છે. એક દિવસ એક સંગીતકારે પોપટને જોયો. પોપટના ગાયનથી સંગીતકાર ખૂબ જ પ્રભાવિત થયો. તેણે પોપટને તેની સાથે તેના ઓર્કેસ્ટ્રામાં લઈ જવાનું નક્કી કર્યું. પોપટ સંગીતકારના ઓર્કેસ્ટ્રામાં જોડાય છે. તે ખૂબ જ ખુશ હતો. તેણે પોતાનું મનપસંદ કામ કરવાનું શરૂ કર્યું. પોપટે બહુ સરસ ગાયું. તે ઓર્કેસ્ટ્રામાં ખૂબ જ મહત્વપૂર્ણ સભ્ય બની ગયો હતો અને પોપટની ખ્યાતિ આખા દેશમાં ફેલાઈ ગઈ હતી અને પોપટ દેશવાસીઓનો પ્રિય બની ગયો હતો. બોધ. પોપટની વાર્તા આપણને કહે છે કે આપણા બધામાં કંઈક ખાસ છે. આપણે આપણી વિશેષતાઓને ઓળખવી જોઈએ અને તેનો ઉપયોગ કરવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.